કેન્દ્રીય સરકારની સૂચના મુજબ તમામ રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં પકડાયેલા નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસમી જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજી પીઆઈ એયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલ કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી સોળમી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકામાં દહેજ જીઆઈડીસીમાં આવેલી બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવી હતી. વલસાડ રૂરલ ગુના બે ડ્રગ્સનો જથ્થો બસો ચુમ્મોતેર પોઈન્ટ ત્રણ કિલોગ્રામ તથા એકસો પાંચ કોડેઇન સિરપ બોટલ કિંમત રૂપિયા પચીસ લાખ સાઠ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પંદર, પારડી પોલીસ મથકના ગુના બે ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ એકસો એકત્રીસ કિલોગ્રામ કિંમત રૂપિયા સત્યાસી હજાર દસ, નાનાપોંઢા ગુના એક ડ્રગ્સનો જથ્થો બે હજાર સત્તાણું પોઈન્ટ પંચાણું કિલોગ્રામ કિંમત રૂપિયા ચોસઠ લાખ છેતાળીસ હજાર સાતસો નેવું, ધરમપુર ગુના ચાર ડ્રગ્સનો જથ્થો બાવીસ હજાર એકસો ચોસઠ કિલોગ્રામ કિંમત રૂપિયા ત્રણ લાખ બાવન હજાર એકસો નેવું, વાપી ટાઉન પોલીસ સ્ટેશન ગુના બે ડ્રગ્સનો જથ્થો પંચાણું હજાર છસો એંસી કિલોગ્રામ તથા ચૌદ કોડેઇન સિરપની બોટલ કિંમત રૂપિયા નવ લાખ ઓગણસિત્તેર હજાર એકસો દસ, વાપી જીઆઈડીસી ગુના એક ડ્રગ્સનો જથ્થો બત્રીસ હજાર સત્યાસી ગ્રામ કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુનો ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ, કુલ રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાળીસ હજાર ચારસો એકાવન પોઈન્ટ પંદરનો નાશ કરવામાં આવ્યો હતો.